શીતળામાને કઈ માનતા કરવાથી બાળક ચાલી શકતું ના હોય તો એ ચાલતું થઈ જાય છે. તો માતાજીને આવા લાકડાના પગની માનતા ચડાવવામાં આવે છે. શ્રદ્ધાપૂર્વક ત્યાં માતાજીને અહીંયા અહીંયા લોકો આવે છે અને આ માનતા કરે છે માતાજીનું મંદિર. અને માનતા વિશે જણાવું તો કે સ્ત્રીઓના વાળ ખરતા હોય અથવા બાળકો ચાલી શકતા ના હોય. બીજું કે ઘણા નાના બાળકોને જે આપણે કહીએ છીએ ને કે રોગ થાય છે, જેને આપણે ત્રણ દિવસ માટે હોય છે, પણ એટલે માતાજીની માનતા કરવા માટે આ લાકડાની જરૂર પડશે તમારે. અને બીજું એ કે આપણે ઘણા સ્વાગત છે ફરીવાર નવા વિડીયો સાથે. તો કેમ છો બધા? મજામાં છો? મજામાં રહેવાનું. આમ તો તમે લોકો જાણો છો કે આપણે અવારનવા વિડીયો લાવતા હોય, જેમ કે ફેમિલી vlog હોય છે, અલગ જગ્યાએ જઈને vlog બનાવવાના, વિડીયો બનાવવાના, તમને જણાવવાનું અને બતાવવાનું. આજે પણ તમારી સામે એક નવો વિડીયો લઈને આવું છું, જે અમારા ગામમાં જે મંદિર આવેલ છે, શીતળા માતાજીનું મંદિર છે. આપણે શું માનતા કરવાથી, શું માનતા રૂપે ચડાવવાથી આપણું માનતા પૂર્ણ થાય છે અને માનતા રૂપે શું ચડાવવાનું આવે છે. તો સૌથી પહેલાં તમને એ કહી દઉં કે જે શીતળા માતાજીનું મંદિર છે એ અમારા ગામમાં જ આવેલ છે. અમારા ગામનું નામ છે જાખેલ, તાલુકો સમી, જિલ્લો પાટણ, જે આવેલ છે. આમ તો ગુજરાતથી બહુ વીસ કિલોમીટર જેટલું સેટું હોય, તમને બતાવી દઉં. આમ તો તમે આવો ત્યારે કે ગુજરાતથી વીસ કિલોમીટર જેટલું સેટું હોય. અને તમને માનતા વિશે જણાવું તો કે સ્ત્રીઓના વાળ ખરતા હોય અથવા બાળકો ચાલી શકતા ના હોય. બીજું કે ઘણા નાના બાળકોને જે આપણે કહીએ છીએ ને કે રોગ થાય છે, જેને આપણે ત્રણ દિવસ માટે હોય છે, પણ ખૂબ જ બીમારી કારણ હોય છે. એ રોગનું નામ છે આપણે કહીએ તો જે ઓરી માતા કહેવામાં આવે છે. નાના બાળકોને વધારે થાય છે, ત્રણ દિવસ માટે તેમના માટે ભાર રહેશે. એ ઓરી માતા મળતી નથી, પણ આ શીતળામાની માનતા કરવાથી ઓરી માતા ઉતરી જાય છે અને સ્ત્રીઓના વાળ ખરતા હોય તો એ પણ ઉતરવામાં અટકી જાય છે. આજે આપણે ત્યાં જવાનું છે અને માનતા રૂપે તમને શું ચડાવવાનું હશે એ હવે તમને વિડીયો બતાવીશ, પણ એ પહેલાં તમને મંદિર બતાવી દઈશ. અને ત્યાં આપણે શું એક શાંત વાતાવરણ જગ્યાએ પંખીનો ક્રિકેટ હતો, પંખીને દાણા નાખવા માટે આપણે આવ્યા હતા. એના માટે તમને હું આજે ચાલો બતાવી દઉં અને માનતા રૂપે શું ચડાવવામાં આવે છે. આમ તમે ઇન્સ્ટામાં પણ એક વિડીયો મૂક્યો હતો કે બાળકો ચાલી શકતા ના હોય ને તો તમારું બાળક ચાલી પણ શકશે. જે લાકડાના એ લાકડું કયું હશે તમને બતાવી દઉં. તો એ લાકડું હોય છે ને એ આ લાકડું હોય છે. જુઓ કે આ ખાડા જરા તમને લાકડું દેખાય, આ ટાઈપનું મતલબ જે હોય એને તમારા લાકડુંમાં ચડાવવામાં આવે છે અથવા પગ ટાઈપનું ઘડીને બનાવવામાં આવે છે. એટલે આ આ લાકડા જારું કહે છે, ખારું જારું. તમારે તેને બનાવવા માટે માત્ર ખાલી આટલો આકાર હોય તો બહુ થઈ ગયો. જેમ કે આનો આકાર છે ને, આ લાકડો જે તમને આકાર દેખાયો અહીંથી અહીંથી વરત વર્તો થયો, એટલો આકાર જોવે બનાવવા માટે.
એટલે માતાજીની માનતા કરવા માટે આ લાકડાની જરૂર પડશે તમારે. અને બીજું એ કે આપણે ઘણા સ્ત્રીઓને વાળ ખરતા હોય તો વાળ અટકાવવા માટે શું માનતા કરવાની આવે છે એ પણ આપણે તમને વિડીયોમાં આગળ બતાવીશ. અને આપણે પહેલાં તો હે ને આમ તો મંદિરે જાય અને જગ્યા બતાવી દઉં. બીજું હું કહી દઉં કે મેં ઘણા આમ તો શીતળા માતાજીના મેળાના Vlog video બનાવ્યા છે, તેમાં તમે જોઈ શકો છો. ઘણા બધા મેં વિડીયો લાવ્યો છું. ખૂબ ટ્રાફિક હશે અને વર્ષમાં બે વખત મેળો ભરાય છે, એ પણ હું તમને બતાવીશ. પણ એ પહેલાં આપણે અત્યારે આ જારું તમને બતાવ્યું, પગ રૂપિયા ચલાવવામાં આવે, બાળકો ચાલી શકતા ના હોય તો. તો હવે આપણે ડાયરેક્ટ જઈશું શીતળા માતાજીના મંદિરે અને જાણીશું અને જોઈશું કે કેવી જગ્યા છે અને માતાજીના આ માનતા કરો તેમાં શું ચડાવવામાં આવે છે અને શું શું ચડાવવાથી માનતા પૂરી થાય છે અને એનું દુઃખનું નિવારણ થાય છે. તો બને રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. ચાલો આપણે જઈએ ત્યાં શીતળામાના મંદિરે. હવે તો આપણે આવી ગયા શીતળા માતાજીના મંદિરે અને સૌથી પહેલાં તમને બતાવી દઉં અહીંયા મંદિરનું કામકાજ પહેલાં ચાલુ. અને આ છે ચોક અને સાત પારી હજી નજીક આવેલ છે. તો તમને લોકેશન બતાવું છું. ને હજુ મંદિરનું કામકાજ, બાંધકામ, બધું કામકાજ ચાલુ જ છે. અને કામકાજ કેવું છે, કેવી મંદિરની ડિઝાઇન છે, કેવી મંદિરની આપણે કહીએ છીએ ખોતર કામકાજ, એ પણ જુઓ. અને જોરદાર મટીરિયલ વાપરેલ છે. સ્ટીલની જે પાઇપ છે બધી, એટલે કાટ બાટ કોઈ દિવસ લાગે નહીં. ચારે બાજુ મંદિરની જે વાડ બાંધેલ છે, સારામાં સારું કામકાજ કરેલ છે. આપણે જોઈએ મંદિરના ઉપરનું જે ઘુમટ બનાવેલ છે, ડિઝાઇન કેવી, તો સરસ મજાની ડિઝાઇન બનાવેલ છે. જો અંદર હજી આપણે કહીએ છીએ ને જે પાલકી કહીએ છીએ, માતાજીને જે બેસણું થાય છે એ પણ રીતનું કામકાજ બધું બાકી જ છે. અને અત્યારે આપણે તમને બતાવું કે જે મંદિર ખોતર કામકાજ કરજો કે આ ટાઈપનું છે, ઝાલર બાજુ રાખવાનું પણ ઉપરનું ઘુમ્મટ અને આ એટલી એની હાઈટ છે, ઊંચાઈ છે. અત્યારે તો તમે જોયું હશે કે એકદમ શાંત લાગે છે. અહીંયા કોઈ નથી, પણ જ્યારે મેળો ભરાતા ખૂબ ટ્રાફિક હોય છે. અને શીતળા માતાજીનું મંદિર જાખેલ ગામે આવેલ છે. આમ તો વિડીયો તમે જુઓ ને તમે ઘણા મેં વિડીયો બનાવ્યા. અને આ ચોક છે બધું, મતલબ તમામ જગ્યાએ તમને દેખાય એ બધી જગ્યાએ મેળો હાઉસફુલ ભરાય, એટલો ફૂલે ફૂલ. મેં વિડીયો પર ક્લિક કર્યું તમે એટલે તમને ખ્યાલ આવી જશે. અને આપણે મંદિરની ચારે બાજુ તમને બતાવી દીધું કે કેવું કામકાજ કરેલ છે અત્યારે. તો હવે આપણે જે સામે આ માતાજીને કહેતા કે મૂર્તિ ક્યાં છે, તો દર્શન કરવા માટે આવવું હોય તો ક્યાં દર્શન કરવા માટે જાઓ, તો આપણે છે ને તમને એ બતાવી દેવાનું કે ક્યાં જવાનું. તો અત્યારે કામકાજ આપણે ચારે ફરી વાર કે કેટલી છે હાઇટ અને કેટલી છે ઊંચાઈ, કામકાજ કેવું છે બધું તમને બતાવ્યું. આપણે જવાનું છે જે નીચે મંદિર છે ત્યાં તમને બતાવી દઉં. એ પહેલાં પછી તમને વાત કરું કે કોઈ બાળકને કે કહે છે કે બાળકને ઓરી માતા નહીં કરતી હોય તો શીતળા માતાજીને તમે માનતા રાખો, માતા શ્રીફળ કરો કે ત્રણ દિવસનો ભાર હોય ભાર હલકો થઈ જાય છે. અને સ્ત્રીના કે વાળ ખરતા હોય ને તોય પણ માથાના વાળ અટકી જાય. આ બાજુથી રસ્તો પણ છે અને આ બાજુથી પણ રસ્તો છે. તમે બે બાજુથી આવી શકો છો, ગોચનાદ અથવા વાડી બાજુથી. તો આપણે માતાજીનું દર્શન છે, દર્શન કરતી આવો. ચાલો ત્યાં તો મંદિરનું કંઈક કામકાજ હજુ પૂર્ણ થયું નહીં, આમ તો પધરામણા પણ કરવાના, એટલે ટૂંક સમયમાં એ પણ થઈ જશે. એટલે એ વિડીયો પણ તમારા સામે લાવીશ અને તમે લોકો પણ જરૂર આવજો. ક્યારે થશે એ આપણે હું તમને એ પણ વિડીયોમાં બતાવી દઈશ, કારણ કે અમારા ગામમાં છે એટલે તમને અપડેટ દેતો રહીશ અને વિડીયો તમને બતાવતો રહીશ. ચાલો આપણે શીતળા માતાજીની અત્યારે જેવું જે મંદિર છે, મતલબ દર્શન કરવા માટે આવો, દર્શન ક્યાં કરો તો એ અત્યારે જો સાઈડમાં જે માતાજીનું મંદિર બનાવેલ છે બીજું, ત્યાં તમે દર્શન કરી શકો છો. જોઈ શકો છો અહીંયા તમારે દર્શન કરવા માટે આવો ને તો અહીંયા તમે દર્શન કરી શકો છો માતાજીના. તો કમેન્ટમાં જય શીતળામાં લખતા જાજો વિડીયો પૂરો જોયો હોય તો. અને અત્યારે માતાજીને જો અહીંયા મૂર્તિ પધરાવેલ છે, છબી મતલબ મૂર્તિ અહીંયા છે. મેં તમને આગળના પણ વિડીયોમાં કદાચ જણાવ્યું નહોતું, પણ આ વિડીયોમાં તમને જણાવી દઉં કે તમારું બાળક ચાલી શકતું ના હોય ને તો લાકડાના પગની તમે માનતા કરી શકો છો. આ પગની જે આ ટાઈપનું લાકડું છે, મેં આગળ પણ તમને બતાવ્યું વિડીયોમાં કે કયું લાકડું હોય છે અને કેવું બનાવવામાં આવે છે. તો આ લાકડું છે અને મંદિરનું કામકાજ ચાલુ. બાકી તમને આ વિડીયો મારો કેવો લાગે ને એ મને કમેન્ટ કરજો. અને આમ તો ફૂલ વિડીયો તમે જોયો છે તો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને અવનવા વિડીયો સાથે મળાવતો રહીશ. તો અત્યારે મેં તમને બતાવ્યું એ હતું શીતળા માતાજીનું મંદિર જાખેલ ગામે આવેલ છે. તો જય શીતળામાં.